નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો છૂટા સ્તરે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી. સાથે સાથે મિત્રો પવનની તીવ્રતા સાથે વરસાદ પડે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી આગાહીઓ છે તે આજે સામે આવી રહી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો મારા વહાલા મિત્રો વિડીયોને લાઇકનું બટન પ્લીઝ દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો સાંજની તમને મિત્રો આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના આઠ થઈ ગયા છે અને ત્યાર પછી મિત્રો આજે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો મેઘ તાંડવ છે તે આપણને જોવા મળવાનો છે. તો વધુ વરસાદ કયા વિસ્તારોની અંદર પડવાનો છે અને અતિભારે વરસાદ કયા વિસ્તારોની અંદર પડી શકે છે તે પણ મિત્રો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી તમને આપી દેવાના છે. ત્યાર પછી મિત્રો સાંજની આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો રાત્રે આઠ વાગ્યા વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવે છે. કારણ કે મિત્રો અત્યારે વરસાદ ગુજરાતની અંદર ચાલુ છે. કારણ કે મિત્રો છૂટા છૂટા સ્થળોએ આપણને ઝાપટા છે તે પણ જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો અતિભારે વરસાદ કયા વિસ્તારોની અંદર તે પડી શકે છે તેવી પણ આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. કારણ કે મિત્રો જે વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. અહેમદાબાદના અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. છૂટા સ્તરે ભારે ઝાપટું છે તે પણ આપણને જોવા મળી શકે છે. મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. ડુંગરપુરના કેટલાક આ બાજુ જોશો તો મિત્રો ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા છૂટા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. હળવદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા છૂટા ઝાપટા પડી શકે છે. રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અમુક જગ્યાએ ઝાપટું પડી શકે છે, અમુક જગ્યાએ પણ મિત્રો ના પણ પડી શકે છે. દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટા છે તે આપણને જોવા મળવાના છે. આ બાજુ મિત્રો કાવડાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આપણને કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની. ગાંધીધામના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી કોઈ સિસ્ટમ છે ત્યાં ત્યાં મિત્રો વરસાદની કોઈ આગાહી કરવામાં નથી આવી. નલિયાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો કોઈ પણ વરસાદની આગાહી છે તે પણ કરવામાં નથી આવી. કારણ કે મિત્રો જે દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા છૂટા આપણને ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ તો મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદ સુધીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટા પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાબરકાંઠાની હિંમતનગરની જો વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગરમાં પણ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. કપડવંજના કેટલાક વિસ્તારોની અંદર તમે જોશો તો જે કપડવંજના કેટલાક વિસ્તારો છે, અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે વધુ ઝાપટા પડે તેવી આગાહી છે તે પણ કરવામાં આવી છે. ગોધરામાં પણ મિત્રો છૂટા છૂટા ઝાપટા પડી શકે છે. લુણાવાડાનો જે પણ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટા છૂટા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે વધુ ઝાપટા છે તે આપણને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો રાતની બાર વાગ્યાની પણ તમને અપડેટ આપી દઈશું કે રાત્રે કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે.
ત્યાર પછી મિત્રો તમે જોશો તો રાતના બાર વાગ્યાની પણ તમને અપડેટ આપી દેવાના છે કે રાત્રે કયા કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ પડી શકે છે. વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છૂટો વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા છૂટા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ઝાપટું છે તે પણ જોવા મળી શકે છે. ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જોશો તો ત્યાં પણ આપણને કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે પણ જોવા નથી મળી. વાત કરીએ તો મિત્રો આ વિસ્તારોની અંદર કોઈ પણ મિત્રો આપણને વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. હળવદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ત્યાં પણ કોઈ ઝાપટું પડે તેવી શક્યતાઓ નથી. રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળી. જામનગરના કેટલાક વિસ્તારો છે, કોહાના કેટલાક વિસ્તારોની અંદર છૂટા સ્તરે ઝાપટું પડી શકે છે. ગાંધીના ગાંધીધામના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કોઈ પણ વરસાદી ઝાપટું છે તે આપણને જોવા નથી મળ્યું. નલિયાના કેટલાક વિસ્તારો છે, કાવડાના કેટલાક વિસ્તારો છે અને સુઈગામના જે પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આપણને કોઈ પણ વરસાદી જે ઝાપટા છે તે પણ આપણને જોવા નથી મળી. કારણ કે મિત્રો તમે જોશો તો આજે દરિયા પર કિનારાનો જે પણ પટ્ટો છે ત્યાં પણ મિત્રો આપણને છૂટા છૂટા ઝાપટા છે અમુક જગ્યાએ મિત્રો આપણને છે તે જોવા મળી શકે છે. સુરતથી લઈ વલસાડ સુધી પણ મિત્રો આપણને છૂટા છૂટા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલ ઉપર પણ તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.